નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થતાં લોકો ઠૂંઠવાયા. 6.5 ડિગ્રી સામે કચ્છનું નલિયા વધુ એકવાર સૌથી ઠંડુ શહેર. માઉન્ટ આબુ પર તાપમાનનો પારો -3 ડિગ્રી, ઠેર ઠેર બરફની ચાદર છવાયેલી જોવા મળી. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો, મોટાભાગના શહેરોમાં લોકો કડકડતી ઠંડીનો અનુભવ. તાપમાનમાં સામાન્ય વધારો નોંધાઈ શકે. પવનની ગતિ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાથી ઠંડી અનુભવાઈ શકે. આંતરરાષ્ટ્રીય માર્કેટમાં મંદીને ડાયમંડ જ્વેલરીની ખપત ઘટી. ડીબિયર્સ અને અલરોઝાએ રફના ભાવમાં 10થી 15% સુધીનો ઘટાડો કર્યો. ભાવનગર જિલ્લામાં આખો ડિસેમ્બર માસ ઠંડી જામેલી રહેતા રવિ પાકનું વાવેતર વધીને 1,39,000 હેક્ટર જમીનમાં થઈ ગયું છે. છેલ્લા 15 દિવસમાં ભાવનગર જિલ્લામાં રવિ પાકના વાવેતરમાં 55,300 હેક્ટરનો વધારો થયો છે. છેલ્લા એક માસમાં ગોહિલવાડ પંથકમાં પાકના વાવેતરમાં 94.68%નો વધારો થયો છે. શહેરના લઘુત્તમ તાપમાનમાં છેલ્લા 2 દિવસમાં 2.9 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો અને શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન 14.5 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. ભાવનગર શહેરમાં શનિવારના રોજ ઉત્તર દિશાના ઠંડા પવન પ્રતિ કલાકના 8 કિલોમીટરની ઝડપના રહ્યા હતા. ભાવનગર શહેરમાં ગત 2023ના વર્ષમાં ડિસેમ્બરના 29 દિવસમાં રોજનું લઘુત્તમ સરેરાશ તાપમાન 18.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું, જ્યારે આ વર્ષે 2024માં ડિસેમ્બરના 29 દિવસમાં દરરોજનું સરેરાશ લઘુત્તમ ઉષ્ણ તાપમાન 15.8 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભાવનગર જિલ્લામાં સતત બીજા દિવસે તાપમાનનો પારો યથાવત રહેતા ઠંડીનું જોર થોડા અંશે જોવા મળ્યું હતું. તાપમાનનો પારો 1 ડિગ્રી ગગડી જતા ઠંડીનું જોર વધ્યું હતું. ગત રાત્રિથી જ 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો.
જામકંડોરણાના દૂધીવદર પાસે આવેલ ફોફળ ડેમ કે જે 90% ભરેલો છે તેમાંથી સિંચાઈ માટેનું પાણી કેનાલમાં વહેતું કરવામાં આવ્યું હતું, જેના લીધે ધોરાજી અને જામકંડોરણાના 5-5 મળીને કુલ 10 ગામના ખેડૂતોને રવિ પાક લેવામાં ફાયદો થશે. સૌરાષ્ટ્રમાં નંબર 1 ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડ સૌરાષ્ટ્રભરમાં ધાણાનું પીઠું ગણાય છે. અહીં સામાન્ય રીતે નવા ધાણાની આવક જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જોવા મળતી હોય છે, પરંતુ આ વખતે ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા ધાણાની સિઝનનો પ્રારંભ થાય તે પહેલા આવક નોંધાઈ હતી. પશ્ચિમ રેલવે દ્વારા મહાકુંભ મેળા 2025 દરમિયાન મુસાફરોની સુવિધા માટે અને મુસાફરોના વધારાના ધસારાને સમાવવા માટે ઉધના પ્રયાગરાજ, વલસાડ પ્રયાગરાજ, ભાવનગર ટર્મિનસ પ્રયાગરાજ અને સાબરમતી પ્રયાગરાજ સ્ટેશનો વચ્ચે સ્પેશિયલ ભાડા પર 6 વન વે સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવશે. બીજી તરફ નજર કરીએ તો આંતરરાષ્ટ્રીય માર્કેટમાં મંદીને ડાયમંડ જ્વેલરીની ખપત ઘટી છે. માર્કેટને સ્ટેબલ કરવા રફનો સપ્લાય કરતા ડિબિયર્સ અને અલરોઝાએ રફના ભાવમાં 10થી 15% સુધીનો ઘટાડો કર્યો છે. છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઉદ્યોગમાં મંદી, ત્યારે વેપારીઓ કર્મચારીઓને સાચવવા યુનિટ ચાલુ રાખીને તૈયાર હીરાનો સ્ટોક કરી રહ્યા હતા. હાલમાં ગુજરાત પર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન આવી રહ્યા છે, જેની દિશા બદલાઈને આગામી 2 દિવસમાં પૂર્વ તરફથી થવાની હોવાથી તાપમાનમાં સામાન્ય વધારો નોંધાઈ શકે છે, પરંતુ તેમ છતાં પવનની ગતિ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાથી ઠંડી અનુભવાઈ શકે છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે, જેના કારણે રાજ્યના મોટાભાગના શહેરોમાં લોકો કડકડતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. જ્યાં ડીસામાં 9.6, ગાંધીનગરમાં 10.6, ભુજમાં 10.8, રાજકોટમાં 11, અમદાવાદમાં 13.7 અને વડોદરામાં 16.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. માઉન્ટ આબુ પર તાપમાનનો પારો -3 ડિગ્રી થતા ઠેર ઠેર બરફની ચાદર છવાયેલી જોવા મળી હતી. ક્રિસમસ વેકેશનની મજા માણવા આવેલા પ્રવાસીઓ માઇનસ તાપમાનમાં પણ વાતાવરણની મોજ માણતા જોવા મળ્યા હતા. રાજ્યમાં છેલ્લા 2 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થતાં લોકો ઠૂંઠવાયા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા પવનને હાલ લોકોને ધ્રુજાવી દીધા છે. 6.5 ડિગ્રી સામે કચ્છનું નલિયા સૌથી વધુ તેમજ એકવાર સૌથી ઠંડુ શહેર રહ્યું છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.